મેં કીધું ને કે કૃષ્ણ ભગવાનને બધા બાથ ભરવા માટે જાય. કૃષ્ણ ભગવાનના મંદિરની અંદર બધા જાય છે, હજારો જાય છે, કરોડો જાય, પણ કૃષ્ણ ભગવાન જ્યાં ગયા ત્યાં તમે જાઓ ને તો તમારું કલ્યાણ થાય. કૃષ્ણ ભગવાન છે ક્યાં ગયા, ક્યાં છે, ક્યાં ક્યાં ગયા, એની જીવન ચરિત્રની જે કથા છે એ તમે જીવનની અંદર ઉતારો ને પછી કૃષ્ણ ભગવાનના પગલે પગલે હાલો ને તો જ ભગવાનનો ભેટો થાય, નકર થતો નથી. આપણે કોઈ પણ ચોર આવ્યા હોય તો જીજો ચોરી થઈ હોય પછી એના હગડે હગડે જાય, એમ કરતાં કરતાં ખેતરમાંથી કોઈ વસ્તુ લઈ ગયા હોય તો એના હગડે હગડે જાય ને ત્યાંથી પકડાઈ જાય કે આ ક્યાંથી આવ્યો, ક્યાં ગયો, એમણે એમ જડે. શું કામ કે કોઈ પણને જો ચોરને ગોતવો હોય તો એના હગડે હગડે જવાથી ચોર મળી જતો હોય. તો યાદ રાખો, ભગવાન આ ધરતી પર આવ્યા, એ જ્યાં જ્યાં ગયા એના હગડે હગડે જાવ તો ભગવાન ન મળે. પણ નહીં, આપણે એ હગડ પકડવા જ નથી. હવે કૃષ્ણ ભગવાન હાલતા શીખ્યા ને ક્યાં ગયા? ગૌશાળાની અંદર જઈને ગાયના નાના નાના વાછડાના પૂંછડા પકડ્યા. હવે કૃષ્ણ ભગવાનના હગડે હાલવું હોય તો ગૌશાળામાં જવું પડે. ગૌશાળામાં જાવ તો ત્યાં કાંઈક દેવું પડે, ત્યાં આપણા માટે કાંઈ હરિહર હોય નહીં. એટલે કૃષ્ણ ભગવાન ગયા ત્યાં વાહે જવું નથી આપણે. કૃષ્ણ ભગવાન હાલીને ગયા, આપણે હાલીને જવું નથી. કૃષ્ણ ભગવાન ગાયને ચારવા ગયા, આપણે ગાય હાટું જવું નથી. અને પછી ધમાલ કરતા હોય, ભગવાન મને પ્રગટ થયા. જ્યાં જ્યાં ધરતીની અંદર ખૂણે ખૂણે ભગવાન પ્રગટ થાય, માતાજી પ્રગટ થાય, આ તદ્દન દમ થશે, પાખંડ છે. શું કામ કે ભગવાન જો પ્રગટ થયા હોય તો યાદ રાખો, કૃષ્ણ ભગવાન પરિબ્રહ્મ પરમાત્મા પ્રગટ થયા. અરે કૃષ્ણ ભગવાન અર્જુનની હાથે હાલ્યા છે ને આશીર્વાદ દીધા, સાથે જ હાલ્યા. એની પાસે કર્મ કરાયું. કેવું કર્મ કરાવ્યું કે અધર્મનો વિનાશ કરીને પૂર્ણ ધર્મની સ્થાપના કરાવી. તમારા હાથેથી, અર્જુનના હાથેથી ધર્મના કામ કરાવ્યા. અને જ્યાં કોઈ પ્રગટ થયા હોય તો યાદ રાખજો, તમે ત્યાં જાઓ ને તમારો સમય ને સંપત્તિનો સદુપયોગ થાય ને તમારા હાથેથી ધર્મ કરાવે ને તમારું કરેલું ધર્મ એમાંથી મળેલ પુણ્ય જ તમને કામ આવે છે. આ જ સાચું, બાકી બધા ખોટા, બાકી બધા દમ છે. ભગવાન છે. દાખલા તરીકે કદાચ ને કોઈ બાળકને લેસન કરાવે, બાળકને લેસન કરાવે ને, જે લેસન કરાવે એને કીએ ઘરે લેસન કરાવે એ જ હોશિયાર બને ને એના જ કરાવેલા લેસન હોય ને એનાથી જ એને ડિગ્રી મળે છે. યાદ રાખજો, મળે છે કે નથી મળતા?
હે, જો બાળકને લેસન કરાવે છે શું કામ? નકર એને આશીર્વાદ નથી દેતા, પણ લેસન કરાવે છે, કરાવે છે ને મા બાપ? હે, એને ભણતરમાં ધ્યાન અપાવે, શું કામ અપાવે છે ભાઈ? નકર આશીર્વાદ ન દે, ગઈઢાના આશીર્વાદ તો પાસ થઈ જાય નહીં. એને માને તન તોડ એના ભેગી મહેનત કરવી પડે. જ્યાં ભણતા હોય કાં પૈસેથી જ્યાં ભણતા હોય ને મહેનત કરાવતા હોય ત્યાં જઈને સામે રાખવા પડે.
હે, રાખવા પડે છે ને?
શું કામ કરવું પડે છે? એની પાસે કરાવવું પડે છે, કરાવવું પડે છે ને. હે, આપણે આપણા દીકરા પાસે આપણે કરાવી છે, કરાવી છે ને, તો યાદ રાખજો, જેને આમાં મહેનત કરાવી છે એને જે દીકરી મેળવી છે, બાકી નહીં. આજ હાચા. હે, જેને છોકરામાં લેસનમાં ધ્યાન ન દીધું હોય, કાંઈ ન કર્યું હોય, ત્યાં ભણવા ટ્યુશન કાંઈ કરાવ્યો ન પૈસા ન હોય,
એ ડિગ્રી લઈને ન આવે. તો તમારે એટલું વિચાર કરવું જોઈએ કે આ બધા તમારી પાસેથી ખૈડા લઈ લે છે, ધર્મ લઈ લે, ધર્મના નામે બધા ભેગા કરીને લાગે છે, પણ તમને ધર્મના કામને લેસન તો કરાવતા નથી. તમે ત્યાં પરીક્ષામાં જાઓ તો તમારા લેસન જ કામ આવવાના છે, આવવાના છે ને? શું આવવાનું કામ?
હે, ભગવાન પાસે તમે જાઓ, ભગવાન તમારી પાસે આવે, તમારી પાસે કામ શું આવશે? કર્મ કામ આવશે. કર્મ. ભગવાન શું જોવે? આ કર્મભૂમિ છે, તમારા જેવા કર્મ હોય એ રૂપથી ભગવાન તમને મળે, મળે છે ને? તો વિચાર કરો કે ભગવાન તમારી પાસે આવે, કર્મથી આવે છે.
તો
તમારી પાસે જ્યાં દમ છે, જો કોઈ આશ્રમ હોય, કથાકાર હોય કે કદાચ ને માતાજી કોઈને પ્રગટ થયા હોય, તો યાદ કરો, તમને એવા કર્મ કરાવ્યા કે તમારા કર્મથી ભગવાનને આવવું પડે એવું તમને કર્મ નથી કરાવ્યા. તો વિચાર કરી લ્યો કે તમને લેસન નથી કરાવ્યા, તમારામાં એને કાંઈ ધ્યાન નથી દીધું, તમારામાં ધ્યાન નથી દીધું એટલે તમે નપાસ પડ્યા, નપાસ પડ્યા. તમે જ્યાં સુધી
એ બાળક કદાચને ભણ્યું ત્યાં સુધી બાળકમાં ધ્યાન ને બાળકને જોતું હોય ને મન ભાવે ને એવું ટ્યુશન ને ભણતર ન કરાવ્યું, તમારી મહેનત બધી પાણીમાં જાય, સંપત્તિ બધી વેઠ જાય, પછી શું કરે? હે, ફેલ થાય ને.
એવી જ રીતે તમે કોઈ પણ આશ્રમમાં જાઓ, ગમે ત્યાં દાન કરો, યાદ રાખજો, જો તમને કર્મનો રસ્તો ન બતાવે, તમને કર્મ ન કરાવે, તો યાદ રાખજો આ પાખંડ છે.